પણ આ પહેલી ઉજવણી હતી જેની અંદર વિજયભાઈ નહોતા. એ કમી કઈ રીતે ખલી આપને?
આ વખતે પહેલીવાર એવું અનુભવ્યું કે સાહેબ નથી અને ઘણું બધું મારે જોવું પડશે, પણ એટલું સારું છે સાહેબની પુણ્યાઈ અને પૂજિતની પુણ્યાઈ કે અમને કાર્યકર્તા એવા સરસ બધા મળ્યા છે કે કાર્યકર્તાઓ દિલથી અમારી સાથે જ કામ કરે છે.
આપ બધા પહેલાં પહોંચી ગયા હતા અને સાહેબ પછી છેલ્લે એકલા આવ્યા. શું કામ મોડું થયું હતું એમને લંડન પહોંચવામાં?
સાહેબને પોતાના કામ પ્રત્યે એટલો લગાવ હતો અને જે કામ, જે જવાબદારી મેં લીધી છે એ મારે પૂરી કરવી જ જોઈએ એવી એક એમની કાયમ ધારણા હતી. મારી દીકરીનો આગ્રહ અને બધા એના આગ્રહના હિસાબે કે ચાલો અઠવાડિયા પછી નીકળશું કે જેથી કરીને હું પૂરે પૂરો સમય લુધિયાણામાં આપી શકું, અને એટલે એમણે બે વાર ટિકિટ કેન્સલ કરાવીને બારમી તારીખની ટિકિટ કરાવી.
જનરલી કોઈ મુખ્યમંત્રીને એવું બને એટલે એ પ્રોટોકોલના જાલમાં ફસાઈ જતા હોય છે, પણ અમે રૂપાણી સાહેબને ઘણીવાર જોયા કે ઉન્મુક્તપણે મંચ ઉપર જઈને દેશભક્તિના ગાયન ગાવા, ભજન કરવા બેસી જવું, ભજનમાં બી મંજીરા વગાડી લેવા અને જોર જોરથી ભજન ગાવું, આટલી સહજતા અને સરળતા જ્યારે એમનામાં હતી ત્યારે આપે ક્યારે એમને ટોક્યા કે તમે તો મુખ્યમંત્રી બની ગયા છો, હવે બધી આવી બધી વસ્તુઓ તમને તમારે ના કરવી જોઈએ?
ના, કારણ કે હું સમજતી હતી કે એ જેમ એમણે કાયમ કીધું કે કોમન મેન પહેલાં છે.
ઘણીવાર એવું થાય કે વિજયભાઈ રાજનીતિ માટે બન્યા જ નહોતા, એવું લાગે તમને?
અત્યારની રાજનીતિ જોતા તો એવું લાગે કે એ રાજકારણી નહોતા, રાજનીતિમાં હતા પણ રાજકારણી નહોતા.
શું અંજલિબેન ક્યારે રાજનીતિમાં આવશે?
ભાઈ, હું કાર્યકર્તા છું અને હું પાર્ટીની કાર્યકર્તા છું એટલે પાર્ટી રાજનીતિમાં જ છું.